સાલા થઈ જા થોડા.
પ્રોટોકોલથી લેખિત અમે પણ ખબર છે, અમે પણ વડોદરાના નાગરિક છે, તો અમે બધું દોઢ વર્ષથી એવી જ રીતે કરતા હતા, પણ એ લોકો પણ અમારું વાત સાંભળતું નથી.
હમ હમ હમ
અમારા કેસમાં એ કોઈ વ્યવસ્થિત રીતે ધ્યાન આપતું નથી, એટલે અમે એવું બધું કરવું પડે કે હા, હવે નહીં તો હાઈકોર્ટનો મામલો છે. મેં કીધું હાઈકોર્ટ તમારાથી ઉપર નથી, તમે આખા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે, તમે એક અવાજ કરે તો બધા તંત્ર જાગૃત થઈને કામકાજ કરી શકે છે, એટલો અમને પણ ખબર છે સર.
હમ હમ
કે હારો તમારો વકીલને મારા જોડે વાત કરાવજો, તમારે બીજા સરકારી વકીલની જરૂર હોય તો પણ કહેજો, પછી આપણે ડિસ્કસ કરીશું વાત.
હમ એમને તો તમે એવું કીધું હતું કે અમે રજૂઆતો તો કરેલી જ હતી તમે રજૂ હા.
કીધું ને મેં કલેક્ટર શ્રી પાસે જઈને આવ્યા રજૂઆત કરવા માટે, ગૃહમંત્રી આપણા હર્ષ સાંઘવી સર એમના પાસે જઈને આવ્યા, એમને રજૂઆત કરીને આવ્યા, અમે અધ્યક્ષશ્રીને રજૂઆત કરીને આવ્યા, જેને મળ્યા દોઢ વર્ષથી એમને બધાને રજૂઆત કરી, કાગળિયા આપ્યા, જેટલા પ્રૂફ હતા અમારા પાસે બધાના સામેથી એ પણ આપ્યા.
હમ
ત્યાર સુધી જ જ્યારે એક્શન નહીં લે તો ત્યારે અમે તો એવું પગલું ભર્યો ભરવું પડ્યું. એ પગલું ભરવા માટે તમે અમે મજબૂર કર્યા હતા, એટલે અમે એવું બધું કરવું પડ્યું.
અચ્છા, હવે આમાં આખી પ્રોસેસ ક્યાં પહોંચી? તમને કેમ લાગ્યું છે કે હજી ન્યાય નથી મળ્યો?
પ્રોસેસ તો જો કોટિયાવાલાને એ લોકોને જેટલા તેર ચૌદ જણને પકડ્યા હતા એ લોકોને તો એને એમને ત્રણ મહિનામાં જ છોડી દીધા જામીન ઉપર.
હમ હમ હમ
અને જે સ્કૂલવાળા છે એમના ઉપર હજુ સુધી એક્શન નહીં લીધું, એને તો કોઈને ચીતડું પણ નહીં ફાડ્યું હજુ સુધી. અને એમને પણ બહુ ભરોસો છે કે એનો કશું કોઈ કરે નહીં, કેમ એમના પર બહુ મોટો હાથ હશે એટલે જ એ એટલું ડેરિંગથી કહી રહ્યો છે ને.
હમ
અને રહ્યા વીએમસી વાળા વિનોદ રાવનું નામ આવે છે કે એમને જો કોન્ટ્રાક્ટ આપો કોર્પોરેશન વાળાને, એમને ત્યાં જઈને દેખરેખ કરી નથી.
હમ હમ
જો મોટર વ્હીકલ એક્ટની તમે પરમિશન આપતા હોય, પેડલ બોટની તમે પરમિશન આપતા હોય ને તઈ તલાવના motor motor act motor boat ચલાવતી હોય તો એ તમારી જિમ્મેદારી હોય કે તમે જો કોન્ટ્રાક્ટમાં લખેલું હોય એવી રીતે એ બધા વર્તાવ કરી રહ્યા છે કે નહીં એ પણ એમનું જોયું નહીં, છતાં એમનું પ્રમોશન કરી દીધું વિનોદ રાવને.
હમ
ગુનેગાર તો છોડો, એના પર એક્શન તો નથી જ લીધી, પણ એમનું પ્રમોશન કરી દીધું. રહ્યો કોટિયાવાલા, એમના પર એમનો બેજવાબદારીના લીધે જો અડત્રીસ એકત્રીસ લાખ એકત્રીસ લાખનું જો મુઆવજો કીધો છે તો એમનું માર્ચ એન્ડિંગમાં પેલો હપ્તો આપવાનો હતો, એ લોકોનો પણ હપ્તો આપ્યો નથી. એપ્રિલ ચાલુ થઈ ગયું, મે મે ચાલુ થઈ ગયું, હજુ એક હપ્તો એ લોકોને જમે જમા કર્યો. એ લોકો કેવી રીતે અમારા કેસમાં વધુ ધ્યાન આપી રહ્યા છે, કેવી રીતે અમે માનવાનું?
આમનું તો કંઈ હાઈકોર્ટે નામ એફઆઈઆરમાં નોંધવાનું કીધું હતું ને વિનોદ રાવનું, એવું કંઈક હતું? હાઈકોર્ટમાં આદેશ આવ્યો હતો.
નહીં, અમે એટલું
હમ
હાઈકોર્ટમાંથી
જાણવામાં આવ્યું છે કે હાઈકોર્ટમાં પાર્ટી તરીકે સ્કૂલ પણ જોડાયેલી છે, અમે જાણવામાં આવે છે.
હમ
અમે તો હાઈકોર્ટમાં જઈ શકતા નથી, એ લોકોને ખબર છે.
હમ
તો પાર્ટી તરીકે વીએમસી અને સ્કૂલ નો કોટિયા આ ત્રણ જોડાયેલા છે એ કહે છે, તો પછી ખાલી એકલું કોટિયા કેમ વળતર ચુકાવે?
હમ
ત્રણ ચાર ભાગીદાર પાર્ટી છે તો ત્રણે ત્રણે મુઆવજો ભોગવવું પડે.
હું આજે કેટલો કેટલો કીધું છે? પાંત્રીસ કે ચાલીસ?
ખાલી કોટિયાનો એકત્રીસ લાખનું પંચોતેર હજારનું કીધું છે. તો અમારી એ ત્યારે પણ એ જ હતી કે ત્રણે જો ભાગીદાર હોય તો એ એકત્રીસ લાખનો પંચોતેર હજાર ચુકાવે છે કોટિયા, તો વીએમસી વાળાનું પણ ફરજ બને છે, એ પણ એમનું મુઆવજો ભોગવે.
હમ
સ્કૂલ વાળાનું ફરજ બને છે કે એના સ્કૂલથી બાળકો ગયા છે તો એ પણ એમનું દંડ એ કરે, તો એ લોકો કોઈ માનતા નથી.
હમ અને આ કેટલા ચૂકવણી કરી છે આણે હજી?
હજુ કશું નહીં કરી, ખાલી એ જાહેરાત કરી છે કે એટલું ચુકવવાનું છે, આજે એક રૂપિયો પણ નથી આપ્યો.
અચ્છા, એક રૂપિયો આપ્યો નહીં. કાલે પછી તમે ગયા,
હા,
ભાઈ તમને પેલા તો એમણે ના પાડી ને કે ભાઈ પોલીસે અટકાયત કરી.
ના, રાશિ અમારે તે પેલા ડિસ્ટ્રિક્ટવાળા ભરતેલા એ બાજુ તો મેં તો સવારે પ્રોગ્રામમાં ગયો વગાડવા, સીએમના પ્રોગ્રામમાં, એ નાસિક ઢોલ કે વગાડવાના, મેં ત્યાં ગયો તો મને ત્યાં એન્ટર થાય ને તો મને ત્યાં ભગાડી દીધા.
હમ હમ હમ
તો મેં કીધું મારું ઘર આના પર ચાલે છે સાહેબ, મારે કાલે આઠ હજાર રૂપિયાની સુપારી હતી પ્રોગ્રામની.
હમ
મેં પાછો આવતો રહ્યો. પછી પેલા જે છોકરા આવે મારા જોડે વગાડવા, એ મને ગાંઠના એમને પૈસા આપ્યા. પછી મેં કંટાળીને છેલ્લે એટલો માનસિક ત્રાસ લઈને બે ગયો, મતલબ કમાવાનું કેવું કીધું તો મારા પાછા પાછા પોલીસવાળા મોકલ્યું છે.
હમ
સીએમના જણાવ ગયા તો પછી પછી મને ભગાડી દીધો. ઘરે આવ્યા પછી એને મોકલી, આ ગઈ એને ખબર નહીં કેવું ગઈ. પછી એને અટક કરી. પછી મેં જોયું મારા વાઈફે અમે થોડી ગુના કર્યો છે, તો ગુનેગાર છે લોકો પોતે બહાર ફરે છે.
હમ હમ
ને પછી મેં કીધું મારા વાઈફને તમે અટક કર્યો, અમે ગુનેગાર, મારા મારા વાઈફને તમે છોડો કીધું, તમે ગુનેગાર નથી.
હમ
તો ભાઈ તમારે તમારા વાઈફને કંઈ અમને પકડી નથી કે પૂર્યું નથી કંઈ, કે સીએમ સાહેબના મોડા સામે બોલ્યું છે ને, તો કીધું સાહેબ દોઢ વર્ષ અમે નહીં બોલ્યા, ચૂપચાપ બેસી રહ્યા, ગરીબ માણસ હતા હિસાબથી.
હમ હમ
તો પછી મને પકડી લીધું. પછી મને પેલા પોલીસવાળા ગોળ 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 ફરાવે, આ લઈ જાય, તઈ લઈ જાય, ઠંડુ પીવડાવે, તારે
મારું એટલું જ કહેવાનું હતું. અમે બહુ આશાથી તમારા પાસે રજૂઆત લેવીને આવ્યા હતા, તો તમે અમે રજૂઆત સાંભળવાની સાંભળવાની હતી કે બેન શું છે, શું છે તમારી રજૂઆત, બેન પાસે માઇક આપો, એ શું કહે છે સાંભળી તો લો પાંચ મિનિટ.
હમ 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 હમ
તમે ડાયરેક્ટલી કે ઝંડા લઈને આવ્યા હશે, એમની વાત એમને બેસાડ દો, એમની વાત પર ધ્યાન ના આપો, એવી કેવી રીતે વાત થઈ શકે?
હમ
પછી પોલીસ વાળા મોઢું દબાવે છે આપણા, કેમ જનતા ના મોઢું દબાવ્યું, મોઢું દબાવ્યું કે બેનનું મોઢું દબાવી દે દે અવાજ નહીં આવશે તો કેમ નાગરિકોનો અવાજ દબાવો છો તમે લોકો?
ગલચી દબાવે બૈરીઓ.
કઈ મળ્યા પછી પણ મતલબ એટલો સંતોષકારક જવાબ નથી આવ્યો.
નહીં ચાહ્યો, નહીં લાગતો કે એ લોકો કશું કરે એવું પણ નહીં લાગતું મને. હવે
હમ
એ લોકો કરતા તો ચાર વાગ્યા સુધી અમારું બધું ડીસીપી ઓફિસ અમારી બધું એ નહીં કરતા એ લોકો.
પાંચ કલાક તમે બેસા રહ્યા ડીસી ઓફિસમાં બધા કચેરીમાં
ઓ
અમે જુઠ્ઠું બોલીને ગયા કે તમે ઘરે લઈ જાઉં છું
પાંચ કલાક. આને નવ વાગે લઈ ગયા આ ઘરે,
હા
ચાલો, તો કે મેં ના અમે સ્કૂટી પર આવ્યા છે, અમે જતા રહીશ બે બેન, અમે સ્કૂટી પર ગયા હતા કે નહીં સ્કૂટી પર થોડા મીડિયા વાળા બધા તમે હેરાન કરશે, અમે તમે છોડીને આવ્યા અને ડીસીપી ઓફિસ લઈ ગયા, ચાર વાગ્યા સુધી બેસાડીને રાખ્યા.
તમારે સાડા લીના પાટીલ કે ઝોન થ્રી સાડા ચાર. પણ છોકરો ભૂખો હતો આખા દિવસનો, ઘરે કોઈ નહીં સંભાળવાનો. અને સાડા અગિયાર અટક કર્યો.
પછી ચાર વાગ્યા પણ ઘરે પોતે છોડી છોડવા આવ્યા.
પછી મીડિયા જમા થાય તો પછી પાછા રસ્તે અમને બહાર કાઢ્યા બધાને, બે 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 કરીને પાછા રસ્તે.
હમ
તમે સાચા તો તો હું કરવા બી છો, અમે સાચા હતા તો અમે એટલા એનામાં પણ ઓડિટોરિયમમાં પણ ચીખી ચીખીને અમારા છોકરાઓ માટે નહીં આવ્યા. તમે સાચા હતા ને તો તમે પણ બોલવાનું હતું ને, અમે તમારા પાસે તો માંગણી કરવા આવ્યા છે ને ન્યાય માટે, તો તમે જવાબ આપવાનો હતો ને અમે ફેસ ટુ ફેસ.
અને દુઃખની વાત તો એ કે મુખ્યમંત્રી મળ્યા છે પછી પણ ન્યાયની વાત નથી કરી. એટલે એના માટે બે કામ, બે મિનિટનું કામ છે. ભાઈ ગુનેગારો છે એને સજા કરો ને આજે વળતર ચૂકવવાનો છે તાત્કાલિક ધોરણે ચૂકવો. વસ્તુ તો આજ હતી, દીકરી તો પાછી આવી નથી શકવાની.
હા નથી સર,
તમે ટેટુ પણ દોરાવ્યો છે.
એ તો એમની જ બે જવાબદારીના લીધે ગયેલી છે. આ પણ બહુ મોટી વાત છે કે અમે જો ગુમાયા છે એટલો બધું બાર બાળકોનો બે શિક્ષિકા એમના બેદરકારીના લીધે ગુમાય છે, છતાં એ લોકોને કશું નથી.
હા. હમ
એ બહુ શરમજનક વાત છે.
અને છતાં અમે ડીસીપી ઓફિસ લઈ જઈને ચાર ચાર કલાક સુધી અમારી પૂછપરછ કરે છે.
પૂછ પર આ સાહેબ પૂછે, એ સાહેબ પૂછે, એ પૂછે કે અમે ગુનો કર્યો,
જેમાં અમે અમે એવું ફીલ થતું હતું કે અમે બહુ મોટો ગુનો કર્યો છે એવું કે અમારો સવાલ અમે પૂછ્યો.
શું પૂછતા હતા કે કોણે ચડાવ્યું ને એવી રીતે?
હા, એવું બધું.
કોઈ મોકલ્યું, તમે કેવા ગયા, કેવા રીતે ગયા, બધાનું નામ બદનામ કરે.
હમ
મતલબ કોઈને અમારા હિસ્સે અમે ગયા છે.
એમ કે અમારી દીકરીઓ તમે ન રજૂઆતો કરી શકે, એમ કે તમારી દીકરી તમે નહીં કરો. ઓકે, એટલા માટે જ આજે મને કાલે ખબર પડી, એટલે પછી મેં કીધું મેં કીધું હું એકવાર મુલાકાત લઈ આવું. તમારે જે પણ મતલબ કે અમારાથી બનતી કોશિશ અમે મદદ કરવા માટે તૈયાર છીએ. જ્યાં પણ મતલબ લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ વકીલોની પણ જરૂરત હોય તો પણ અમારી ટીમને કહેજો એ, અને ધરપત રાખજો, કારણ કે સ્વાભાવિક છે કે સરકાર એમની છે ત્યાં, અને સરકાર તરીકે ભૂલ કરે તો વિપક્ષ તરીકે અમારી જવાબદારી બને છે એ ભૂલ કરતા હોય તો એને ધ્યાન દોરવાની. આ સૌ સૌનો રોલ છે, કારણ કે ખુદ જનતાએ એને જનાદેશ આપ્યો છે, તો એની કામગીરી છે ન્યાય અપાવવા. માન લો કે પ્રજાને ન્યાય નથી અપાવવાતો તો વિપક્ષ તરીકે પ્રજાનો અવાજ બનવાની અમારી જવાબદારી છે. એ જવાબદારીમાં માન લો કે ક્યાંય પણ ઘટે, કાંઈ પણ મુદ્દો થાય તો અમે અમે જવાબદાર છે. પણ આજે અલ્ટિમેટલી વિપક્ષ પક્ષ વિપક્ષ ભૂલીએ, સરકારો ભૂલીએ, તોય આ દીકરીઓના આત્મા ને ત્યારે જ શાંતિ મળશે કે જ્યારે ન્યાય મળશે.
ના ના,
અને આપણે સૌ ઝંખી રહ્યા છીએ, ન્યાય ઝંખી રહ્યા છીએ. એટલે બહુ મોટી વાત છે. એટલે જ મેં કહ્યું, મેં કીધું હું આવું છું, એકવાર મળી લઉં આપને. અને આપને જે પણ ઈશ્વરે જે કરી એમાં તો આપણે પાછી કોઈ નથી લાવી શકવાનું, પણ આ ગુજરાતમાં, આ રાજ્યમાં જ્યાં સરકારની ભૂલના કારણે, અધિકારીઓના ભૂલના કારણે, કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે આપણા દીકરાઓના મોત થયા, એને ન્યાય અપાવવાની જગ્યાએ ઉલટાનું આપણા ઉપર ચડી બેસે છે. આ દુઃખદ બાબત છે અને જેનો આખા ગુજરાતમાં પણ આ મેસેજ જવો જોઈએ કે જેથી કરીને બીજા લોકોને પણ એક હિંમત આવે. તમે બહુ સારી હિંમત કરી, બાકી મુખ્યમંત્રીના કાર્યક્રમમાં લગભગ તો કોઈ હિંમત નથી કરતા.
મારા દીકરીને હિંમત આપી સર મેં, નહીં તો હું ઘરથી પગલો કઈ જ નહીં કાઢું,
નહીં કાઢું કોઈ.
એમ
કઈ જ નહીં. હું કપડાં સુકાવવા માટે ઘરનો બહાર પગલો કાઢું, કપડાં ખેંચવા માટે સુકેલા ઘરમાં બહાર પગલો કાઢું. પણ મેં આજે શું મારા દીકરી માટે હિંમત કરી અને એ સફળ થઈ અને થવી જ જોઈએ.
મને બહુ દુઃખદ થયું કે ગુજરાતના મુખ્યમંત્રી આટલા આપણા સૌના મુખ્યમંત્રી હોય અને આપણા ટેક્સના પૈસે મુખ્યમંત્રીને આપણે બંગલો આપ્યો છે, ગાડી આપી છે, સિક્યુરિટી આપી છે, આપણે એને હેલિકોપ્ટર આપ્યા છે અને ચાર્ટર પ્લેન આપ્યા, જેથી કરીને આપણા મુખ્યમંત્રી દરેક જગ્યાએ જઈ અને અધિકારીઓને, જ્યાં અધિકારીઓ કામ ન કરતા હોય તો એને કામ કરાવડાવી શકે. પણ દુઃખદ વાત એ છે કે મુખ્યમંત્રી એ આપણા સૌના બનવાની જગ્યાએ માત્ર ને માત્ર કેટલાક મળતિયાઓના બચાવવાના જે કામગીરી કરે છે. મેં કાલે વિડીયો જોયો જેમાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ જે આપણી બહેનો સાથે, ગુજરાતની બહેનો સાથે જે વ્યવહાર કર્યો છે, તમે કોઈ એજન્ડાથી આવ્યા છે. આ બહેનોને કોણ એજન્ડા આપવાના છે? એજન્ડા તો એમની દીકરીઓ ગુમાવી છે એને ખબર છે. જેમણે જેમણે આ ધરતી ઉપરથી જેણે સંતાનો ગુમાવ્યા છે એને ખબર છે રાત દિવસ એક કેમ થતા હશે અને દીકરી દીકરા વગર. અને એ સરકારની, કોર્પોરેશનની બે જવાબદારીના કારણે, મિલીભગતના કારણે, ભ્રષ્ટાચારના કારણે આ દીકરા દીકરીઓએ જીવ ગુમાવ્યો. નાના ભૂલકા હોય, આપણા ગુજરાતમાં એ લોકોએ જન્મ લીધો એ જ એમની ભૂલ હતી કે આ ભ્રષ્ટ તંત્ર એમને ભરખી ગયો. અને ઉપરથી સામાન્ય પરિવારના આ તમે જુઓ અહીંયા એ જિંદગીથી માન કરીને બે ટકા ભેગા કરે છે, એમને કોઈ ન્યાય નથી આપતો. મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી બને છે. રાજાશાહીમાં પણ રાજા જવાબદાર હતા, એમણે ખરેખર તો રાજીનામું આપી દેવું જોઈએ જો એ મુખ્યમંત્રી તરીકે ન્યાય ન અપાવી શકે. ભલે એનો ભાઈ બીજો આવે, બીજો નથી ત્રીજો આવે, પાર્ટી તો એમની જ હશે અત્યારે. પણ ગઈકાલે જે એમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો પછીથી મેં અત્યારે એટલા માટે જ મળવા આવ્યો કે મને લાગ્યું હતું કે અમને પોલીસ હેરાન કરતી હશે, પોલીસ લઈ ગઈ હશે, પોલીસ ડિટેન કરશે, બીજા કાર્યક્રમો આવશે ત્યારે પોલીસ પાછા પહેરો ભરશે, આવું મને ખબર છે, કારણ કે ભાજપની આ તાનાશાહી છે. એટલે આજે હું પરિવારની ખબર કાઢવા આવ્યો છું. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં માત્ર, પરંતુ આમના એક પરિવારના સભ્ય તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું. અને આમ આદમી પાર્ટી એમને લીગલ ટીમ સહયોગથી માનીને જ્યાં પણ જરૂર પડે મેં એમને ખાતરી આપી છે. અમારી ટીમના નંબર પણ એમને આપીશ, જ્યારે જ્યારે જરૂર પડે એ મદદ અમે કરવા તૈયાર છીએ. કારણ કે આ આપણી ગુજરાતની દીકરી છે, આપણી દીકરી છે. સંતાનો ભલે એમના હોય પણ છે તો આપણા જ છે, આખા ગુજરાત. મનુષ્ય ધર્મ તો આપણે પાળવો પડશે. એટલે આજે અહીંયા આજે મળ્યા છીએ, એમની આજે પણ લાગણી છે. મુખ્યમંત્રીએ જે વર્તન કર્યું એ વર્તન ખરેખર દુઃખદાયક હતું. મુખ્યમંત્રીએ માફી માંગવી જોઈએ. નરેન્દ્રભાઈ જે કહેતા હતા તો નરેન્દ્રભાઈએ આ મુદ્દામાં ધ્યાન આપવી જોઈએ અને મુખ્યમંત્રીને ઠપકો આપવો જોઈએ. કોઈ પણ બહેન દીકરી, માતા દીકરીઓ, બહેનો તક્ષશિલા કાંડમાં ન્યાય નથી મળ્યો, એ લોકો હાઈકોર્ટમાં ગયા છે. હરણીકાંડમાં ન્યાય નથી મળ્યો, આપે જોઈ લીધું. રાજકોટમાં પણ હજી અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો, મોરબીના બ્રિજ કાંડમાં ન્યાય નથી મળ્યો, ભાજપના રાજમાં ન્યાય મળતો નથી, હકીકત છે. ઉપરથી મુખ્યમંત્રી એવું કીધું કે એજન્ડા સાથે આવ્યા છો, ધમકાવ્યા. પોલીસે અમને બબે ચાર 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 કલાકને પાંચ કલાક સુધી આ બહેનોને બેસાડી રાખ્યા, ખબર કોઈ પૂછવાનો આવે અને મીડિયા ન મળે એના માટે ધ્યાન રાખવામાં આવે.
પાંચ કલાક.
ભાઈ એવું શું કામ કરો છો તમે? ત્રણે ત્રણને કહી દો કે ચાલી ચાલી લાખ રૂપિયા જે આપવાના છે આપી દે. અને જે વિનોદ રાવ અને જેટલા પણ અધિકારીઓ છે, જે જવાબદારો છે, એને એની સામે એફઆઈઆર થાય. પ્રમોશનો કેમ આપવામાં આવે છે?
તો દીકરી તો પાછી નહીં જ આવી શકવાની, આપણે ખબર છે, કોઈ પણ મુખ્યમંત્રીઓ નહીં આવી શકે, પણ ન્યાય તો અપાવી શકે ને. મુખ્યમંત્રી મળે છે, હવે પાછો એમ કહે છે કે તમને વકીલની, સરકારી વકીલની જરૂરત છે તો અમે આપીશું તમને, હાઈકોર્ટમાં કે કેસ ચાલે છે, હાઈકોર્ટ હાઈકોર્ટમાં કેસ ચાલે છે, તમે એફઆઈઆરમાં નામ છે તો કરો, તમને કોણ રોકે છે? તમે તમારો દીકરો તમારી દીકરી હોત તો? આજે ગુજરાતના ગરીબ છે એ મરી જાય એટલે કોઈ વેલ્યુ નહીં. એટલે આ ખૂબ જ દુઃખદ છે. આપણા ગુજરાતના તમામ માતા બહેનો દીકરીઓ માટે પણ શરમજનક વાત છે. આજે આ રોશની બેન છે, કાલે તમારી મારી પણ દીકરી હોઈ શકે છે. એટલે બધા ગુજરાતની માતા બહેન દીકરીઓને પણ મારી વાની વિનંતી છે, ભાજપના મહિલા મોરચાના બહેનોને પણ વિનંતી છે, કાલે તમારી સાથે પણ આવું જ બનશે, આવું જ બનશે. જો તમે આ આપણી દીકરી માટે ન્યાયમાં તમે ઉભ્યા નહીં હોય તો તમે જોયું હશે ત્યાં અમરેલીમાં પણ બેન દીકરીને તમે વરઘોડા કાઢ્યા હતા. એટલે આ ભાજપ સરકારમાં માત્ર ઉદ્યોગપતિઓનો ચાલે છે, માત્ર કેટલાક ભાજપના ઉચ્ચ નેતાઓનો ચાલે છે, બાકી પ્રજાનો કોઈ જ નથી. કોન્ટ્રાક્ટર, સરકારી જે પદાધિકારીઓ છે, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો, એ બધા કોન્ટ્રાક્ટરો છે એ અને અધિકારીઓ છે એ અને મંત્રી સુધી જવાબદાર છે અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી પણ માંગણી છે. અને અમે આપમાં જે પરિવાર છે એમની સાથે છીએ, જ્યાં પણ જરૂર પડશે, કારણ કે સ્વાભાવિક છે કે સત્તા તો અત્યારે ભાજપ પાસે છે, એટલે નિર્ણયો એને લેવાના છે. જે ચૂક કરે તો વિપક્ષની જવાબદારી આવે છે, જે અમે નિભાવી રહ્યા છીએ એ ચૂક છે. મુખ્યમંત્રી આવું બેહુદું વર્તન ના કરવું જોઈએ, એમણે ગુજરાતની જનતાની માતાબેન દીકરીઓની માફી માંગવી જોઈએ. બીજું, પોલીસ અધિકારીઓ હંમેશા ધ્યાન રાખવું જોઈએ, દમન ના કરવું જોઈએ. એમના પણ દીકરા દીકરી જોડે થશે ત્યારે કોઈ ડીઆઈજી ને કે પોલીસ કમિશનરની દીકરી સાથે આવું થશે, ન્યાય મળશે ત્યારે નહીં મળે ત્યારે? તો તમારે આ દીકરી આપણા સૌની છે અને આપણી સૌની જવાબદારી છે ન્યાય અપાવવા માટે. એટલે ગુજરાતની માતાબેન દીકરીઓએ પણ આ મુદ્દે હામી ભરવી જોઈએ અને આમને સાથ આપવો જોઈએ, મારી વિનંતી છે.
પીએમ પોતે ઘણીવાર સામાન્ય નાગરિકોને મળવા માટે પ્રોટોકોલનો ભંગ કરતા હોય છે. પ્રોટોકોલનો ભંગ થયો તો ગતરોજ અને એ વધારે મહત્વનું લાગ્યું મુખ્યમંત્રીને.
નહીં, આમાં પ્રોટોકોલ હોય જ નહીં મુખ્યમંત્રીને. પ્રોટોકોલ ક્યાં હોય? પ્રોટોકોલ એ છે કે પોલીસ કમિશનર છે કે કલેક્ટર છે કે મ્યુનિસિપલ કમિશનર છે, એ મુખ્યમંત્રીને તું તા ન કરી શકે, પ્રોટોકોલ છે. એની નીચે આવતાના તમામ પદાધિકારીઓ, તમામ અધિકારીઓ, એને પ્રોટોકોલ જાળવવાનો છે. પ્રજાએ પ્રોટોકોલ જાળવવાનો નથી હોતો. મુખ્યમંત્રીને ખબર નથી, શીખી લે મુખ્યમંત્રી, ખબર ન હોય તો. પ્રજાએ કોઈ પ્રોટોકોલ જાળવવાનો નથી હોતો ભાઈ. પ્રજા ન્યાય માંગવા આવે, ગમે ત્યારે આવી શકે. આમાં પ્રોટોકોલ ક્યાં ભંગ થયો?
એટલે તમે માનો છો કે પોલીસની ભૂલ કહેવાય?
મુખ્યમંત્રીની ભૂલ કહેવાય. હું તો એમ કહું છું, પ્રોટોકોલ કોને કહેવાય? પોલીસ તો જો પોલીસની, આ તો પોલીસને સસ્પેન્ડ કરે ખાલી, પોલીસની પણ ભૂલ શું છે?
કોઈ પણ નાગરિક મળવા માંગે તો મુખ્યમંત્રીને મળી જ શકે. એ સોમ મંગળવારે ત્યાં પણ મળી શકે અને જ્યાં કાર્યક્રમ હોય ત્યાં પણ મળી શકે. એમાં કોઈ પ્રોટોકોલ નથી આવતા. મુખ્યમંત્રીના પ્રોટોકોલના એના અધિકારીઓ અને પદાધિકારીઓ, માની લો કે એની નીચેનો મંત્રી આવતો તો એને પ્રોટોકોલ જાળવવો પડે, મુખ્યમંત્રીને તૂતા ન કરી શકે, એ પ્રોટોકોલ છે. પણ પ્રજા માટે કોઈ પ્રોટોકોલનો કોઈ બંધારણમાં નથી કે પ્રજાએ કઈ અવાજ ન ઉઠાવો, પ્રજાએ કઈ બોલવાનું નથી. મુખ્યમંત્રીશ્રીને તો પ્રોટોકોલની ખબર નથી.
અચ્છા, બેન જ્યારે રજૂઆત કરતા હતા ત્યારે ભારત માતા કી જયને વંદે માતરમના નારા લાગ્યા, આ કેટલું યોગ્ય ગણો?
એટલે અવાજ દબાવવા માટે હું એવું જ કહું છું કે ભાજપના જેટલા પણ હોદ્દેદારો છે, મારી વિનંતી છે કે આજે આ બેન દીકરી છે, આ ન્યાય માંગવા જાય છે ને તમને પાર્ટી વાલી છે, દીકરી વાલી નથી.
અવાજ દબાવવા માટે.
ભાજપના તમામ જે કાર્યકર્તાઓ, હોદ્દેદારોને મુખ્યમંત્રી જેમને પાર્ટી વાલી છે, આ રાજ્ય કરતા અને રાજ્યની દીકરીઓ કરતા, મનુષ્ય ધર્મ કરતા એની પોતાની પાર્ટી વાલી છે, એ ક્યારેક ને ક્યારેક પસ્તાશે. બહુ જ ખરાબ છે. હું એમ કહું છું કે આમનો અવાજ દબાવવું, એમને ડરાવવું, મુખ્યમંત્રી મળી જતા હોય. ગાયકવાડ સરકાર બરોડાનો દાખલો છે. ગાયકવાડ સરકારે શું દાખલા બેસાડ્યા છે? ગાયકવાડ દાખલા શિક્ષણની વાત હોય, ન્યાયની વાત હોય, અડધી રાતે ન્યાય કરતા હતા. ભાવનગર મહારાજા અડધી રાતે ન્યાય કરતા હતા. અને મુખ્યમંત્રી મળ્યા પછી પણ જો આમને બહેનને અત્યારે હું મળવા આવ્યો, હજી અમને ન્યાયની આશા નથી, તો મુખ્યમંત્રી છે છે ને શોભાના ગાંઠિયા સમાન છે. મને લાગે છે આ કોઈ ઉદ્યોગપતિઓના મુખ્યમંત્રી છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે.
આ મુદ્દાને આ પ્રદેશ કક્ષાએ ઉઠાવશો ખરા?
બિલકુલ, હું તો એમ કહું છું પ્રદેશ કક્ષાએ હું નરેન્દ્રભાઈ મોદીને પણ પત્ર લખીશ કે નરેન્દ્રભાઈ, આ હરણી બોટકાંડમાં ન્યાય નથી મેળવી શક્યો, એ તમે કઈ કહીને ગયા હતા કે ભાઈ પોસ્ટકાર્ડ લખે મારી બહેનો, તો બહેનો પણ પોસ્ટકાર્ડ લખશે નરેન્દ્રભાઈના મામલે. આ દીકરી મામલે હું પણ પત્ર લખીશ. માત્ર આ નહીં, તક્ષશિલાકાંડ, harnikand, બોટકાંડ, આ બધામાં જેને ન્યાય નથી મળ્યો એ મામલે હું પ્રધાનમંત્રીને પણ કહીશ કે અહીંયા જેટલા જે લોકોને તમે બેસાડીને ગયા છે, માત્ર ઉદ્યોગપતિઓનું કામ કરે છે. ઉદ્યોગપતિઓને જમીન આપવાની હોય તો મુખ્યમંત્રી તાત્કાલિક નિર્ણય લઈ લે. ઉદ્યોગપતિઓ માટે જમીન ખાલી કરાવવાની હોય તો બુલડોઝર ફેરવી નાખે ગરીબો ઉપર. ઉદ્યોગપતિઓને કોઈ સલામતી, કોઈ ઉદ્યોગપતિની દીકરી સાથે આવું નથી બનતું, ન બને. હું તો એમ કહું છું, નહીં, એ આપણી દીકરી છે. એટલે પ્રધાનમંત્રીને પણ હું વિનંતી કરીશ, તમામ ભાજપની બહેનોને, બરોડાની બહેનોને ખાસ વિનંતી કરીશ કે તમામ જે ભાજપને મત આપે છે, જેને મત આપ્યો છે, એ પણ આમાં ક્યાંક ને ક્યાંક પાપના ભાગીદાર છે. ન્યાય અપાવવાની આપણી તક મળી છે, આ દીકરી સાથે સૌ ઊભા રહે. એટલે આ દુઃખદ છે. પ્રધાનમંત્રીનો પત્ર લખી અને હું પણ માંગ કરીશ કે અહીંની વ્યવસ્થા તંત્રને અહીંયા જે મંત્રી મુખ્યમંત્રી તમે રાખ્યા છે એ માત્ર ને માત્ર પ્રોટોકોલ એને પડી છે. પ્રોટોકોલની પ્રજાના જે દીકરા દીકરીને મૃત્યુ પામ્યા છે એના ન્યાયની નથી પડી.
ઈસુદાનભાઈ, વડોદરા પોલીસને કેસરી સાડી પહેરે એ નથી ગમતું એવું પૂછતા હતા કે આ કેસરી સાડી ક્યાંથી લાયા?
એવું કહેતા હતા.
હા.
વિચાર કરો તમે, કેસરિયા કેસરિયા કરી અને સત્તા ઉપર આવ્યા ભાજપ વાળા, ગાય માતા ગાય માતા કરી સત્તા ઉપર આવ્યા, એ પણ ગમતા નથી. એટલે મેં કીધું ને કે ભાજપ છે ને કોઈની નથી, માત્ર ઉદ્યોગપતિઓ અને પોતાની મિલકતો અને વધારવા માટે ભાજપને સંપત્તિ ગુજરાતની અને સત્તા, આ બેમાં જ રસ છે. પ્રજાને ન્યાય મળે એમાં રસ નથી. અને હું પણ ખોટો હોય તો હું પણ માફી માંગી લઉં. ચાલો, હું એમ કહું છું, આજે હું પણ માફી માંગવા તૈયાર છું જો હું ખોટો હું તો મુખ્યમંત્રી ખરેખર માફી તો માંગવી જોઈએ કે બહેનો સાથે જે અભદ્ર વ્યવહાર થયો માફી માંગુ છું. ફરીથી આમને ગાંધીનગર બોલાવવા જોઈએ, તમામ અધિકારીઓને બોલાવવા જોઈએ. એમનો જે જે ઉદ્યોગપતિઓમાં કેસ ચાલે છે પેલા ફિક્સ પેમાં, ત્યારે તો સારા વકીલ રાખે છે, તો એવા વકીલો રખાવા જોઈએ, એમને બોલાવવા જોઈએ, આ તમામ પરિવારોને બોલાવવા જોઈએ અને મુખ્યમંત્રી આમની સાથે મિટિંગ કરી ન્યાય અપાવવું જોઈએ. હું તો એમ કહું છું મુખ્યમંત્રીને કે તમે આ આ કરીને હું તમને અભિનંદન આપીશ ભાઈ, આ બહેનોએ અભિનંદન આપશે. અહીંયા કઈ રાજનીતિ કરવા માટે નથી આવ્યા, અહીંયા ન્યાય અપાવવા માટે આવ્યા છે. તમારી જવાબદારી છે કે તમને તમે ન્યાય અપાવો. તમે ન્યાય અપાવો તો તમને ગમશે. બાકી પોલીસને આગળ કરીને તો હું તો એમ કહું છું એ કાયરોના કામ છે કે પોલીસને આગળ કરીને તમે અંગ્રેજો આ જ કરતા હતા. એ કઈ સારા માટેનું કામ નથી કે પોલીસને એમ કે તમે મારો હોય તો પોલીસ ધારે તો અમને પાછા ઉપાડીને બે કેસ ખોટાય કરી નાખે. પ્રજાને દબાવવું તો બહુ ઈઝી હોય છે, પ્રજાને ન્યાય અપાવવું અઘરું હોય છે.
અચ્છા, આ ગાંધીનગર આ લોકો મળવા ગયા હતા મુખ્યમંત્રીને, પણ એમની સામે જોયું પણ નથી ને એમને બેસાડી રાખવામાં આવ્યા. આ તો પછી આ ન્યાય ક્યારે મળશે આ લોકો?
અચ્છા, એકવાર મળવાઈ ગયા હતા તમે
મુખ્યમંત્રીला नाही, શિક્ષણ અધિકારીला भेटलं.
ગૃહમંત્રી, એટલે અધિકારીઓને એ મળવા ગયેલા. પણ મેં જો હું હજી પણ કહું છું મુખ્યમંત્રી કદાચ એને નહીં ખબર હોય કે આ આ લોકોને હજી ન્યાય નથી મળ્યો, એમણે એને ખબર પાડી. હું તો એમ કહું છું ન માત્ર હરણીકાંડ, તક્ષશિલાકાંડથી માંડીને તમામ જેટલા પણ જે ગુના બન્યા છે એના પરિવારજનો, પીડિત પરિવારોને મળે અને એમને ન્યાય અપાવવા માટે હામી ભરે. મુખ્યમંત્રીનું આ જ કામ છે. ફરીથી એમની વાહવાહી થઈ જશે, ફરીથી આપણે બધા એને અભિનંદન આપીશું. પણ કરે તો ખરું, કોઈ મળતું જ નથી, કોઈ પૂછતું જ નથી. આ કોઈ મોટા ઉદ્યોગપતિની દીકરી હોત તો તો મુખ્યમંત્રી ફોનથી કોને આદેશ કરશે? અને કોઈ મુખ્યમંત્રી મોટા ઉદ્યોગપતિની દીકરી હોત તો આ આ કમિશનરની તાકાત છે કે એમને બેસાડી રાખે પાંચ કલાક? ડીજીપીની તાકાત છે? ગૃહમંત્રીની તાકાત છે? નથી. એનો અર્થ એ થયો કે ભાજપમાં હવે રૂપિયાવાળા છે, એની દીકરાની દીકરીઓ સેફ છે, બાકી ગરીબોનો મધ્યમ વર્ગનું કોઈ નથી. આ સાબિત થઈ ગયું.
અચ્છા, પ્રથમ વખત મુખ્યમંત્રી એગ્રેસિવ મૂડમાં જોયા તમે.
આ બહુ અભદ્ર વ્યવહાર કહેવાય મુખ્યમંત્રી. હું તો એગ્રેસિવ મોડ ન કહેવાય, એગ્રેસિવ મોડ તો એવું કહેવાય કે અધિકારીઓને અત્યારે ગગડાઈને સસ્પેન્ડ કરી દે, ઓર્ડર કરે. મુખ્યમંત્રી કોને કહેવાય? મુખ્યમંત્રીને ખબર પડે કે અહીંયા નથી થતું તો એ જ ઝટકે બધાને સસ્પેન્ડ કરી દે, મેયરને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પાર્ટીમાંથી કાઢી મૂકે ગુનેગારો, તો એને એગ્રેસિવ કહેવાય.
કે
આને એગ્રેસિવ કહેવાય?
મૃદુ અને મક્કમ કહેવાય.
આને મૃદુ ન કહેવાય, મક્કમ એનો કહેવાય. મક્કમ હોત તો તો એ ન્યાય ન અપાવી દે. આજે બહેનોએ હિંમત કરી છે મુખ્યમંત્રી રાજાને મળવાની, અને એમાંય પણ જો આ રીતે મળતા ન હોય તો મને નથી લાગતું કે એમનો વ્યવહાર છે એ
અચ્છા, આ લોકો ગાંધીનગર આવે તો તમે જશો સર?
બિલકુલ એમાં કઈ વાંધો નહીં. અમે અમારી પાર્ટી જો અમે એટલા માટે ક્યારેક એ લોકોને બહાનું મળે કે આ તો આમ આદમી વાળા છે એટલે અમે બહુ ના કરતા, પણ બહેનોને જ્યારે જરૂર પડશે અમારી વકીલની ટીમો, અમારી લીગલ ટીમો અને જ્યાં એને જરૂર પડશે અમારી ટીમ હાજર રહેશે. પણ એનો અર્થ એવો નથી કે ભાજપવાળાની બહાનું મળે ને એ લોકો ન્યાય ન અપાવે. એટલા માટે અમે હંમેશા દૂર રહેતા હોઈએ છીએ ભાઈ એને બહાનું મળી જાય. આ કેમ બહેનોને કીધું કોનો એજન્ડા છે?
આપણે તો ખબર નથી. તો મુદ્દો એ છે કે ન્યાય અપાવવાની જવાબદારી રાજાની હોય છે અને અત્યારે રાજા ભૂપેન્દ્રભાઈ પટેલ છે.
મને મારા છોકરી માટે ન્યાય જોઈએ.
મને લાગે છે કે એ ઉપરથી દબાણ હશે, પણ મીડિયા ચોથો સ્તંભ છે અને એને કોઈ રોકવું ના જોઈએ.
પછી એ હું તો દોઢ વર્ષથી પાર્ટી પર જ ભરોસો આપીને ન્યાય માટે આશા માંગતી હતી, એ તમને ખબર છે કે દોઢ વર્ષથી મેં એમને બધા અધિકારીઓ પાસે જઈને જ આશા માંગતી હતી. પણ કાલે તમે જોયા એ બધાને કેવી રીતે વર્તણૂક કરી અમારા જોડે.
देखिए, कल मुख्यमंत्री ने जिस तरह से जो बहन बच्ची की जो मृत्यु हुई, वो मृत्यु होने के बावजूद।
તો એટલે હું આશા માંગુ છું મારા છોકરીના ન્યાય માટે કોઈ પણ હોય એ સાથે રહી એમને એમને સાથે રાખીને હું મારા છોકરી માટે લડીશ.